કોઈપણ વિકાસના કામ થતા હોય તો તેમાં જે તે સંબંધિત સરકારી વિભાગોનું સંકલન હોવું જરૂરી છે, પરંતુ સંકલન ન હોવાને કારણે લોકોના ટેક્સના રૂપિયાનો વેડફાટ થાય છે. તેનું તાદશ ઉદાહરણ દાહોદ જિલ્લામાં જોવા મળ્યું છે. દાહોદના લીમખેડાથી હાથીધરા ગામ સુધી R&B વિભાગ દ્વારા નવો રોડ બનાવી તો દેવામાં આવ્યો છે, જોકે માર્ગ અને મકાન વિભાગ રસ્તાની વચ્ચેનો વીજપોલ હટાવવાનું જ ભૂલી ગયું છે. R&B વિભાગની ઘોર બેદરકારીના કારણે રોડ વચ્ચે જ યથાવત રાખવામાં આવેલો વીજપોલ જાણે અકસ્માતોને નોતરું આપી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. જોકે આ રોડ નિર્માણની કામગીરી યોગ્ય આયોજન વિના થતા સ્થાનિકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે લીમખેડાથી હાથીધરા ગામે જતા માર્ગના નવીનીકરણમાં માર્ગ અને મકાન વિભાગ ભાન ભૂલ્યું હોય તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે હવે આ રોડ પર યમના દૂત સમાન ઊભેલા વીજ થાંભલો અને વહીવટીતંત્ર કોઈ મોટી જાનહાનિ કે દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય તેમ લાગી રહ્યું છે.
આ રોડ લીમખેડા તરફ જાય છે, પાડલી, વટેડા અને હાથીદરાના સીમોડામાં એની આગળ એક થાંભલો છે લાઇટનો. એના માટે કોઈ અકસ્માત થાય એવું કોઈ અને રાત્રે કોઈ ખબર પડતી નથી, લાઇટની વ્યવસ્થા નથી, એના માટે થાંભલો હટાવે એવું જરૂરી છે.